Surendranagar જિલ્લાના chotila યાત્રાધામમાંથી એક મહત્વની માહિતી સામે આવી રહી છે. chotila Chamunda માતાજીના ડુંગરની પરિક્રમા રૂટની પ્રાંત અધિકારીએ સ્વયં પગપાળા જઈ ચકાસણી કરી. પ્રાંત અધિકારીની ટીમે નાના પાળિયાદથી મફતિયાપરા અને ત્યાંથી ભક્તિવન માર્ગ થઈ ફરી નાના પાળિયાદે પરત આવી સંપૂર્ણ પરિક્રમા રૂટની સ્થળ પર તપાસ કરી. તો યાત્રાધામમાં ભક્તોને કોઈ અસુવિધા ન થાય, માર્ગ વ્યવસ્થિત અને સુરક્ષિત રહે તે હેતુથી અને સુનિશ્ચિત કરવા માટે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સાથે સાથે chotila માં પ્રસાદ તરીકે વેચાતા નાળિયેર અને અન્ય સામાન્યના ભાવ યાત્રાળુઓને પોસાય તેવા છે કે કેમ તેની પણ પ્રાંત અધિકારીએ યાત્રાળુઓ સાથે રૂબરૂ વાતચીત કરીને ખાતરી કરી. યાત્રાળુઓને યોગ્ય ભાવ, સ્વચ્છતા અને સુવિધાઓ મળી રહે તે દિશામાં વહીવટી તંત્ર કામગીરી તેજ કરી રહ્યું છે.